મિત્રો, અત્યારે સૌ કોઈને નોકરી કરવી હોય છે, પરંતુ નોકરી મળતી નથી. તો નોકરી મેળવો ફુલ ટાઈમ અથવા તો પાર્ટ ટાઈમ. આજે તારીખ 18 ડિસેમ્બર 2024. તો આજના રોજગાર સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું મધ્ય ગુજરાતના આણંદની. જોઈએ છે સ્ટાફ અને ડ્રાઈવર સુપ્રીમ શ્રી ડેન્ટલ ક્લિનિક માટે અને સંપર્ક માટે સ્ક્રીન ઉપર આપેલા નંબરનો તમે સંપર્ક પણ કરી શકો છો. તમે આ વિડીયોનો સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી તમારી પાસે નંબર આવી જાય. મિત્રો, બીજી નોકરીની વાત કરીએ તો જોઈએ છે મધ્ય ગુજરાતના વિદ્યાનગર જીઆઈડીસીમાં ફિટર, જેમાં 2 વર્ષનો અનુભવ જરૂરી છે અને સુપરવાઇઝર, જેમાં ગ્રેજ્યુએટ અને 3 વર્ષના અનુભવીએ સંપર્ક કરવાનો રહેશે. વિનસોલ ફાઇટોથર્મલ સિસ્ટમ માટે આ જરૂરિયાત છે, જેનો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જોઈએ છે production incharge, diploma mechanical engineers, fitter, welder, grinder. સંપર્ક કરો PFG glass કે ઈ ઇક્વિપમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ, એસએલ પેટ્રોલ પંપની બાંધણી ચોકડી પાસે, આણંદ સોજિત્રા રોડ, આણંદ. સ્ક્રીન ઉપર આપેલા નંબરનો સ્ક્રીનશોટ પાડીને તમે નંબર મેળવી શકો છો. મિત્રો, બીજી નોકરીની વાત કરીએ તો જોઈએ છે ફિમેલ સ્ટાફ, આણંદ, નડિયાદ, બોરસદ તથા આજુબાજુના ગામડાઓમાં ઉચ્ચ શિક્ષણ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને વિદેશમાં ભણતર તથા નોકરી માટેના વિકલ્પોની સમજૂતી ઘરે ઘરે આપી શકે તેવા ગ્રેજ્યુએટ છોકરા અને છોકરીઓની જરૂરિયાત છે. સંપર્ક માટે સ્ક્રીન ઉપર આપેલા નંબરનો તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, અન્ય નોકરીની વાત કરીએ તો જોઈએ છે ઓફિસ આસિસ્ટન્ટ. ઓફિસના બધા જ કામની અને સાઇટના પ્રોજેક્ટની દેખરેખ માટે ગ્રેજ્યુએશન જરૂરી છે. ઉપરાંત એગ્રીકલ્ચર, હોર્ટિકલ્ચર અને બોટનિકલ કરેલ વ્યક્તિને પહેલી અગત્યતા આકર્ષક પગાર ધોરણે આપવામાં આવશે. સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, અન્ય રોજગારની વાત કરીએ તો શ્રી સિદ્ધિ વિનાયક એગ્રીકલ્ચર આણંદમાં રિક્વાયરમેન્ટ એકાઉન્ટન્ટ, બીકોમ અથવા તો MCom, Tally Prime 4 to 5 years salesman person experience જોઈએ, 3 to 4 years. Interview date છે 21 ડિસેમ્બર 2024. ટાઈમ છે 11થી બપોરે 2 વાગ્યા સુધી. તમે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ પણ કરી શકો છો. મિત્રો, અહીંયા તમને રોજગારીના વિવિધ તબક્કાઓ આપવામાં આવ્યા છે. આના માટે તમારે જાતે જ મોબાઈલ નંબરનો સંપર્ક કરવાનો રહેશે. આ વિડીયોના માધ્યમથી તમને રોજગાર આપવાનો એક પ્રયત્ન કરવામાં આવ્યો છે, પરંતુ રોજગારી તમારે જાતે ઇન્ટરવ્યૂમાં આપીને મેળવવી પડશે. એના માટે રોજગારી મળશે કે નહીં અથવા તો તમને લીધા પછી તમારી કાર્યક્ષમતાને આધારે તમને ગુણવત્તા આપવામાં આવશે. એટલે આ તમામ પ્રકારની બાહેધરી અમે આપતા નથી. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા રોજગાર સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.